અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે
જો આપણો ચૂંટણી અંદર જો હું બોલું ને એનાથી તારે વધારે પ્રચાર કરવાનો, સવાલ જ નહીં ને.
હમ હા, તમારો ને? હા હા
ગમે એમ થાય આપણે વોટ મળવા જોઈએ, બરોબર?
હા,
અને પછી તને બનાવી દે સરપંચ બન પર. અરે સરપંચ બનાવી દે, પણ મહેનત કરવી પડે હો.
સરપંચ બનાવશો મને? હા, હું કરીશ તો ઓલા ગામના બધું તો કરાવવું પડે ને બધું.
હા, એ બધું કરાવવાનું ખરી, પણ હું પ્રચાર જેટલો પ્રચાર તમે કરશો ને મારા નામનો એમ આપણે આવી જઈશું, બરાબર?
હમ હમ હોવો હોવો, હા, વાત સાચી.
ગમે એમ કરીને આપણે ચૂંટણીની અંદર આપણે આવવાનું એટલે આવવાનું, સમજી ગયા ને?
હા, આપણો આપણે સત્તા બનાવવાની આપણે આ વખતે આપણી સત્તા બનાવી દેવી આ વખતે, ગમે તે થાય.
હા, આપણી સત્તા બનાવવાની છે, બસ ગમે તે થાય થોડી મહેનત કરવાની.
આ મહેનત તો કરવી પડે ને, દરેક કોમની અંદર મહેનત કરવી પડે.
હા, મહેનત તમે મહેનત કરશો ને એટલે સમજી લેવાનું કે તમે મારી પાછળ જલસા જ કરશો.
વાત કરો હે ને.
હા, બરાબર.
એટલે હું ગમે તે કરીને તમારો બધો પ્રચાર કરાવવો બરાબર, બરોબર?
પ્રચાર કરાવવાનું, લોકોને ઘેર ઘેર જવાનું, ચા પાણી નાસ્તો કરાવવાનો, ચિંતા નહીં કરવાની.
તમને જીતા તમને જીતાડી દઈએ. ચા પાણી નાસ્તો બધો ખર્ચો કોણ કરશે તો ભાઈ? હા,
અરે પ્રચાર કરવા આપણે જઈએ ને એટલે હું કહું કે હું સંડાસ બની આલીશ, તમારે વળી એનાથી કંઈક વધારે કહેવાનું.
હમ બરોબર. તમારે મહાન બનાવવાના એ જગ્યાએ, બરોબર ને?
હા હા, બસ, હા, સંડાસ બનાવવાનું બધું કહેવાનું તો ખરી જ, બરાબર છે.
કે તમારું સારું સારું ગાવાનું એ બાજુ એ લોકો જોડે ગામમાં વાળા, બરોબર.
એકવાર આપણે ચૂંટાઈને આવવાનું, પછી પછી આપણી સત્તા.
હમ હમ બરોબર. પછી આપણી સત્તા, પછી આપણે જીતી ગયા, બરોબર.
હા, કરી આલ, કોમ તો કરી આલવાનું.
કોમ કોમ તો કરેલું જ પડે ને. હવે સત્તા શેના માટે કરીએ છીએ આપણે?
હા, બરાબર. કોમ માટે કોમ કોમ તો કરું, કોમ બતાવવાનું, પણ પાંચ પાંચ હજારમાં મકાન બનાવવાના, એમાં વધારે જ બનાવવાના હોય એટલે
આયા શેના માટે ચૂંટાઈને? તો ભાઈ કોમ કરવા માટે, બરોબર. વાત સાચી. એ તો એવું જ હોય. તાણ જો રાજનીતિ કેવી હોય, રાજનીતિ તો આપણને આવડે.
તાણા ભાઈ પેલા સીતારામના ઘેર જતા હો, પેલા હા, અને અમૃતભાઈ ભેગું થવાનું છે, બરોબર?
હા, હેડો એમના ઘેર જઈને આવીએ. ઓ હેડો જતા આવીએ, હેડો.
અમૃતભાઈને ભેગા થતા હો.
હા બેટા, સીતારામ.
હા હા હા, સમજો સીતારામભાઈ, મજામાં છો ને?
એ આવો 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 આવો, મજા મજા મજા.
જો હવે આપણે, હા હા, તો તમારી વાત કરવા આવ્યા છીએ.
બે બે
જો આપણે ચૂંટણી ઊભા છીએ, બરોબર?
હા
તમારી સાથ સરકારની જરૂર છે અને વોટ બોટ આપો અને અપાઈ અને હમણાં વિજય કરજો.
હા. પણ યાર ચૂંટણીમાં તો અમે જેટલા વોટ આલીને જીતાડ્યા, બરોબર, કોઈ તકવાય આવતું નહીં વળી.
હમ પણ આ આવશે ને તમારા ઘેર બધું કરશે ને, તમારા ઘેર આઈને સંડાસે કરી જશે.
પેલા સંડાસ તો એમના ઘેર કરવા, મારા ઘેર હું યાર.
હા હા, તમારા ઘેર સંડાસ બનાવી આલશે એમ કેવું.
એ સંડાસ તો નહીં કહેતો, એટલે તમે ચૂંટાઈને આવશો ને તમે સંડાસ બંડાસ બની આપીશું.
હા,
હા, એમ કોઈ યાર સંડાસ નું
હા,
સંડાસ તમને બનાવી આલશે.
કોઈ યાર.
એટલે આને જરા બોલતે નહીં આવડતું, એને મેં કેટલી વાર કીધું કે તું આવી રીતે ના બોલીશ.
હા હા,
આ પતરાનો આ પતરા પતરા ત્યાં કાઢી નાખવાના, આ ધાબાવાળું મકાન બનાવવાના છે.
ધાબા વાળું મકાન બનાવ,
હા, અમે બે માળનું
ધાબાવાળા
બે માળનું.
બે માળનું ઘર બનાવી આલશે.
એટલે બે માલનું તો વળી મકાન બના, મકાન એટલે તમારે બધાને ફર્સ્ટ ક્લાસ બબે ત્રણ માલ. આ તો ગોડું થઈ ગયું, અરે તકલીફ છે.
હા,
બે માલનું જે મકાન બને, બે માલનું એક જ, એટલે આખા મહેલામાં કેટલા મકાન હોય?
આ તો બને જ ને. હા, એ તો બનાવી આલશે. તમે ખાલી તમે ખાલી એમને વોટ વોટ કરજો એમને.
બે માળનું મકાન જોવો યાર, બે માળનું કીધું એટલે હું વોટ આલે કે બે માળનું મકાન બનાવી આલવું પડશે તમારે.
આ બનાવી આલશે, આ બનાવી આલશે તમને. તમે ખાલી ખાલી જીતાડો, તમે ખાલી અમને જીતાડો, તમને બધું બનાવી આલશે.
હા
તમારે બે માળનું જોવો છે, બે માળનું બનાવીશું, પણ મને
હા, બે માળનું બોલે.
હા,
જીતાડવાની કોશિશ કરો.
હા, તમે જીતાડશું.
જો બે માળમાં પછી ત્રીજો માળ ને બનાવી આલશે.
હા,
ખાલી જીતવા દો એમને, તમે ખાલી
હા
તો જીતી ના ત્રીજો માળ ખેંચાઈ નાખું તમારે.
જીતાડો. જો બસ ત્રીજો માળ કે
સારું, હેડો તાણ.
હો,
યાર.
સરપંચ, એક કોમ તમારે.
બોલો.
તમે યાર ચૂંટણીમાં જીતાડો ખરી, તો એક ડોશીનું સેટિંગ કરી આલજો.
હમ એટલે ભલા માણસ
મારે ડોશી નહીં યાર,
એ આ
ડોસીનું થોડું સેટિંગ થતું હશે
એ મારે ડોશી
તો
યાર.
નહીં યાર.
એટલે આ તો કાઠું કોમ છે યાર.
તો પછી
હા,
લોઢા ચણા ચાપવા દેવું હોય,
કે ડોશી ની કે
તમે મકાન તો બનાવી આલો પણ ડોશીનું કરી આલો કોક.
ડોસી હોય તો ડોસી.
ઓ સરપંચ, ઉભા રહો, વાત કહું.
ના ના, એ તમારે વોટ આલવો તો
સરપંચ, વાત કહું, ઉભા રહો.
નહીં નહીં કરવું ભાઈ કોઈ.
આલજો ભાઈ. હા, મકાન બની આલે, બાકી બીજી વાત જવા દો.
આપણું ડોશીનું સેટિંગ કરજો મારું.
ના ના, એ નહીં થાય.
પેલા કેવું બોલ્યો તો તો કે ડોશી ની કે તો પછી અહીંયા અમારા જે ડોશી નહીં ને.
અલા યાર, આ તો મકાન બનાવતે બનાવતે યાર ડોસી વળગે, મારા જ ફોફા છે ને ડોસી. એટલે ખેતરમાં ધંધા ચાલુ કર્યા છે. હેલો, પેલા અમરતભાઈ તો જતા આવો, બરાબર.
હા હેડો હવે એમની જોતા આવીએ
હા, એ એ કે વળી શું બોલે છે કને ખબર ને કે એ વળી અહીંયા ચાર પાવડા નાખે એવા છે યાર, બરોબર.
તો પછી એમની. હા તો પછી
તો ઓટે જોવા પડે ને, હું તો જતો રહ્યો ચૂંટણી બૂંટણી કર્યા વગર.
એમની શું માંગે આપણે જોઈએ હવે.
હા, હેલો, પૂછી તો તો છે ને, આ પાવડા પકડીને ઊભા છે, બરોબર છે.
પાવડો લઈને જ ઉભા. હમ તો પછી
આ શું વોટ આવવાના એના પાવડામાંથી ઊંચા આવતા નહીં, બરોબર. અને ઘરના શું કરવાના? આ ચાર પાવડા નાખે એવા જ છે ને, નહીં દેખાતા?
દેખાય જ છે ને.
અમૃતભાઈ, કેમ
ઓ અમૃતભાઈ,
ઓહો, આવો આવો અશ્વિનભાઈ, આવો.
છો?
આવો
એ આવો એ ઉભા રહ્યા તો હું શું કરું?
આપણા ચૂંટણી ઊભા છે પાછા આમ. એટલે શું હેઠો બેસી જાઉં?
તો બેસી જાઓ હેઠા.
તમારા પગે તો ઊભો છું, તમે હમણાં વોટ આલશો તો હું આગળ વધે ને.
જોજો આ લોકોની. તો પછી તમારે વોટ કરવાનો
શું વાત છો?
આ પાવડા બાવડા
એમને,
ચૂંટણી ઊભા
મેલો ઊંચા નહીં યાર, ચૂંટણીઓ ફરવાનું ચાલુ કરો, થોડો ભોગ આલો અમારા માટે.
પાવ પાવડા જ લેવા પડે. તમે અમને કઈ મદદ કરતા નથી, પણ પાવડા જ લેવા પડે ને.
ચમ મદદ એટલે પણ ચૂંટાઈને આવું તો કોઈક મદદ કરું ને.
તમે એનો વોટ આલો તો આજ પછી તમને મદદ કરે એમ કહેવાય રહ્યા.
તો એક
આ ખેતરમાં આ ખેતરમાં શેડી શેડી ને શેડ જેવા થઈ ગયા છો.
શું થાય શેડું?
અને હું ચૂંટાઈને આવ્યો તો આખા ખેતરમાં આરસીસી કરી આલે,
હમ શું વાત કરો છો?
હા
શું મારે અહીંયા આરોટવું છે?
એટલે તળાવ કરી આલ્યો.
તળાવની મારે ખેત તળાવડી જોવે
એટલે આ ખેતર ના તળાવ કરી આલે તો મજૂરી બધી જાય, ભેંસો પોણી પીધી થાય.
તો પછી
તમારા કામ છે.
જાઓ અમારા કોમ.
અને ભાઈ, હું વોટિંગ આલીશ, તમે કરી આપશો ને?
એ કરી આલશે એ રહ્યા
હા, કરી આલે તમને.
બધું કરે તો એમને ખાલી વોટ તો આલો.
વોટ આલો, ખાલી ચૂંટણી લાવો.
અબ કી બાર ઇનકી સરકાર.
વોટ એ તો મારે હાલો છે ને, તમે શું ચિંતા કરો? હું તમને વોટ આલીશ.
આમ થોડો અવાજ કાઢીને બોલો, અવાજ કાઢીને ખબર પડે મને કે તમે વોટ આલશો.
અવાજ જ છે ને, વોટ આલીશ, વોટ એકસો એક ટકા
આમ દિલથી બોલો તો વોટ આલીશું
હા હા, અવાજ તો નીકળતો નહીં.
દિલથી, દિલથી વોટ આલો.
એમને. વાત કરો
આખા ખેતરની અંદર તો પોણી પોણી ના કરી દઉં તો કહેજો મને.
માફું રાખો પાણી પછી અમારે.
તો પછી અને જો એવું હશે ને તો તમારા ખેતરમાં આવીને સંડાસે કરી જશે એ અમે.
અરે તું શું અમને સંડાસ તારા ઘરે સંડાસના ફાંફા છે અને અમારા ઘરમાં સંડાસ કરવા આવ્યા ભાગ લગામાં ઊભા બેઠા છે
અમારા ઘેર સંડાસ અમાર નહીં, અમાર નહીં એટલે તો અહીંયા કરવા
અરે ભાઈ, જો વોટ
પાવડો.
આવીએ.
આલવો તો આલજો યાર, ના આલવો કોઈ પણ પાવડા ના ઉઠાવો છો.
હવે શું હોય વાંઢાને? શું આ વાંઢાને આલે?
તારા ભાઈ ના, અરે તમારા વોટે થોડા આવશું
વાંઢા કાયમ કરવા તેમાં તો વાંઢો ફરે ને
તો
અમે,
વોટિંગ લેવા એમ ભાગો
વાત કરો જો હાલવા તો
તમારા વોટે આવશું.
નકા ઊભા બેડા એમને ઠોકું બે ને એક એક પાવડો
વાત કરો. હેડો હેડો કાકા.
વાંઢા તેમાં.
હા, તમને તારા બધું શું કહેવાની જરૂર હતી?
આ તમને લાભ માટે કહેવું તો પડે ને મારા કોક તો.
એટલે પણ બે માલના ત્રણ માલના કોઈ કરવાની જરૂર હતી યાર? આ બધું ત્યાં તારા હિસાબે બધું રફડો થયો યાર. હા, એક વોટ આલવા નહીં અને હવે આપણે ફરી ફરી મજૂરી કરવાની આખો દાડો વોટનું આ પેલા લોકો.
આ કશો હતો નહીં, આપણે એ લોકોને ભજીયા ભજીયા ખવડાવીને કોક કોક કરી દઈએ એ લોકો, બહુ ચિંતા કરો.
હા, તે આપણે મિટિંગ મિટિંગ કરો કોક ને હાથ કોક બોલાવો, બરોબર છે?
ભજીયા ને કઢી ને મરચાં ને બરચાં બધું ખવડાવીને આ લઈ લઈએ વોટો.
પેલો મારવા પેલો મારવા આવે કોમનો માણસ છે પાછો જો.
હા હા, એને લઈ લઈએ આપણે.
હા, એને લઈ લે ગમે એમ કરી, ભલે પૈસા વપરાય.
વોટ હાલશે એ જ વોટ હાલશે, બીજું કોઈ નહીં હાલે.
હા.
અને આ કહેતા હતા કે સંડાસ બનાવી આલું.
ઓ સીતારામ, કઈ બાજુ
હા હમણાં એટલે આ પેલા ચૂંટણી વાળા હતા ઘેર યાર, કે તમને સંડાસ બનાવી આલું, એટલે મને લાગ્યું યાર અગવાનું, એટલે હું હવે જવું અગવા યાર.
તે? હા, ઓલા સંડાસનું કીધું, તમને તરત સંડાસ લાગી ગયો.
હા, તારા સંડાસ લાગ્યું અમે.
અને ભાઈ મારા ખેતરમાં ના બેસતા હો, તમને કહી દઉં. આ આ એ બધા ઢગલા પડાય તમારા જ છે.
ના ના યાર, પેલા બાજુના ખેતરમાં જતો. એટલે એ તો ખાતર થઈ જાય યાર, એ તો ખાતર કહેવાય.
ક્યાંથી આજ આજ પકડાઈ ગયો લે ને, હું બપોરે.
એટલે તો હું બાજુ બાજુના ખેતરમાં જતા હું.
હા, બાકી મારા ખેતરમાં ના બેસતા.
ના ના, તમારા ખેતરમાં નહીં.
એ તો જુઓ ને, આવા ને આવા સરપંચે ઉભા રહ્યા, ગામમાં સંડાસ બનાવતા નથી અને આ ખેતરમાં બધે બેસીને બેસીને જતા રહે. શું કરવાનું લ્યો? સંડાસ સંડાસ આવા સરપંચને રખાય નહીં, સરપંચે વાંધા હે.
મારા પાટણની બધે ચર્ચા.